હાલો મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો એક બ્રેકિંગ ન્યૂઝ મિત્રો આવી ગયા છે, એના વિશે વાત કરવાની છે મિત્રો. અને જો મિત્રો ચેનલમાં નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું મિત્રો ભૂલતા નહીં મિત્રો. ખાસ કરીને તો આપણે આજે વાત કરીશું આપણે જે આંગણવાડીમાં જે મિત્રો ભરતી થઈ હતી, બરાબર, એના વિશે. તો એમાં જે મેરિટ લિસ્ટ છે મિત્રો આવી ગયું છે. જે જે મિત્રો એ ફોર્મ ભર્યા છે જે બેનો, એનું મેરિટ મેરિટ લિસ્ટ મિત્રો છે એની જાહેરાત થઈ ગઈ છે. આપણે ડાયરેક્ટ ઓફિશિયલ વેબસાઇટ ઉપર મિત્રો છે તમને લઈને મિત્રો આવી ગયા છીએ. એના માટે શું કરવાનું એ લિંક પણ આપણે ડિસ્ક્રિપ્શનના વિડીયોમાં મિત્રો આપણે આપી દઈશું. અહીંયા મિત્રો છે તમે જોઈ શકો છો એમ. તો આપણે તમારે અહીંયા સિલેક્ટ કરવાનું રહેશે, બરાબર. અહીં ઓપ્શન તમે દબાવશો અહીંયા એટલે બધી જિલ્લા વાઇઝ મિત્રો માહિતી આપેલ છે. તમે કયા જિલ્લામાં મિત્રો ફોર્મ ભરેલું છે, તો દરેક ભાવનગરનું જે ચેક કરો મિત્રો, તો અહીંયા ભાવનગર પર ક્લિક કરી અને એમાં ભરેલું છે એ તમારે ચેક કરવાનું રહેશે મિત્રો. અહીંયા તમે નીચે ક્લિક કરશો મિત્રો, બરાબર, એટલે આગળની પ્રોસેસ જો અહીંયા તમે મેરિટ લિસ્ટ મિત્રો જોઈ શકો છો. તમામ મેરિટ લિસ્ટની મિત્રો આ યાદી છે અહીંયા આપેલી છે. ભાવનગર માટે મિત્રો છે આપણે વાત કરી રહ્યા છીએ, બરાબર. આ રીતે તમે ચેક કરી શકો તમારું નામ છે કે નહીં, બરાબર. ભાવનગરમાં તમામ માહિતી મિત્રો છે આપણા વિડીયોમાં કહેવાના છીએ. આ રીતે મિત્રો લિસ્ટ આપેલું છે ભાવનગરનું, બરાબર. ભાવનગર જિલ્લામાં જે જે મિત્રો ફોર્મ ભરેલા છે બહેનોએ, એના જે ગામડા પણ મિત્રો અહીંયા આપેલા છે. ખાસ કરી તમે છેમાં છેમાં મેરિટ લિસ્ટમાં મિત્રો આવેલા છે, તમામ માહિતી મિત્રો અહીંયા આપેલી છે. બધા ગામો છે મિત્રો અહીંયા છે એ આપેલા છે, તમે જોઈ શકો છો. બધા ટોટલી ગામડાઓ મિત્રો અહીંયા આપેલા છે. તમારે કયા ગામમાંથી તમે ફોર્મ ભર્યું છે મિત્રો એના પર ડિપેન્ડ કરે છે. આ ભાવનગર જિલ્લા માટે ખાસ કરીને આપણે અહીંયા યાદી છે મિત્રો એ બતાવવાનો મિત્રો પ્રયત્ન કરીએ છીએ. ખાસ કરીને અહીંયા તમારે જો તમારું ગામ હોય તો તમે આ રીતે છે એ જોઈ શકો છો મિત્રો. અને મેરિટની યાદી દાખલા તરીકે કંઈ જોવું છે સોનગઢનું જોવું તો દાખલા તરીકે તો તમે અહીંયા ક્લિક કરી તો ડાયરેક્ટ આ રીતના છે ઇન્ટરફેસ ઓપન થઈ જશે. કેટલું કેટલું મેરિટ લિસ્ટ છે, બરાબર. તમામ માહિતી આપણે અહીંયા જે છે અહીંયા મેરિટ લિસ્ટ મિત્રો આપેલું છે, બરાબર. તો આપણે અહીં જોઈ શકો તમે મેરિટ લિસ્ટ અહીંયા આપેલું છે, કેટલું કેટલું મેરિટ લિસ્ટ છે. કુલ મેરિટ ઓગણસિત્તેર છે, અડસઠ છે, બરાબર. બરાબર, શ્રેણી માટે છે. અહીંયા જે જે નામ ફોર્મ ભરેલા છે એ જે મેરિટમાં આવ્યા છે, બરાબર, એનું પણ અહીંયા છે મિત્રો આપેલું છે, બરાબર. તો આ રીતના છે મિત્રો તમે છે તમારું મેરિટ મિત્રો શેર કરી શકો છો, બરાબર. તમે શેમાં ભરેલું છે એના પર ડિપેન્ડ કરે છે.
બરાબર, તમામ માહિતી અહીંયા આપેલ છે. એપ્લિકેશન જોવું હોય તો તમે મિત્રો તમે જોઈ શકો છો. બરાબર, અહીંયા તમે તમારો ઉમેદવાર અરજી ક્રમાંક નંબર મિત્રો અહીં એડ કરશો અને આમાંથી કોઈ પણ સિલેક્ટ કરશો તો તમારો પર્સનલ મિત્રો અહીંયા જોઈ શકશો. બરાબર, તમારું પર્સનલ મેરિટ જોઈ શકશો, ડાયરેક્ટ નામ અને તમારો જે રજિસ્ટર નંબર એડ કરવાનો રહેશે. તો આ રીતના છે, સરસ મિત્રો છે, મેરિટ લિસ્ટ આવી ગયું છે. તો તમે તમારું ચેક કરી લો મિત્રો. આપણે છે લિંક મિત્રો છે બાયોમાં નીચે આપી દઈશું.